પુષ્ટિ માર્ગમાં દાન માન ગોચારણ અને રાસ નિત્ય લીલા છે પણ તેમાં શરદનો રાસ તે મહારાસ છે અને આપણા શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલ પણ સતત સતત રાસ લીલાનું ચિંતન કરી રહ્યા છે શ્રી વલ્લભનું નામ છે રાસ લીલક તાત્પર્ય અને શ્રી ગોસાઇજીનું નામ છે રાસ લીલા રસ મહોદધી યુગલ સ્વરૂપ સર્વ ભક્તો સહિત કુંજમાં બિરાજે છે કુંજનો પાર નથી પણ તેમાં મુખ્ય ચાર કુંજ છે શ્રી અમનાજીની પ્રેમ કુંજ શ્રી કુમારિકાની સિદ્ધ કુંજ શ્રી ચંદ્રાવલીજીની લક્ષ્મી કુંજ અને શ્રી સ્વામિનીજીની તુલસી કુંજ શ્રી સ્વામિનીજીની મુખ્ય અષ્ટ સખીઓ છે તો શરદના મહારાસમાં ચારે ચાર મુખ્ય સ્વામિનીજી અને સ્વામનીજીની જે અષ્ટ છે લીલા પરિકર છે તેનું સૂક્ષ્મ ભાવનું આપણે અવલોકન કરીએ તે અષ્ટ છે લલિતાજી વિશાખાજી સુદેવીજી ચંપકલતાજી ઇન્દુલેખાજી તુંગ વિદ્યાજી અને ચિત્રાજી પહેલા છે શ્રી લલિતાજી અષ્ટ આપ મુખ્ય છે આપ મધ્યા છે સર્વથી ચતુર છે યુગલ સરકારને પરમ પ્રિય છે બંને સ્વરૂપને પાન અરોગાવાની સેવા તેમની છે જ્યારે પાનની બીડી વાળીએ અને ધરીએ ત્યારે શ્રી લલિતાજીની કૃપાથી મને આ સેવા મળી છે તેવો ભાવ વિચારવો બીજા છે વિશાખાજી વસ્ત્ર સેવા તેમની છે બંને સ્વરૂપને ઉપટન કરી સુહાતા જલથી સ્નાન કરાવી અંગ વસ્ત્ર કરી ઋતુ પ્રમાણે વસ્ત્ર ધરે છે વસ્ત્ર સેવા વખતે વિશાખાજીની ભાવના કરવી ત્રીજા છે સુદેવીજી હીરા પન્ના પોખરાજ માણેક નીલમણી વગેરે રત્નોના તથા વિવિધ ફૂલોના શૃંગાર આભૂષણ ઋતુ પ્રમાણે ઉત્સવ પ્રમાણે બંને સ્વરૂપને ભાવપૂર્વક ધરાવે છે અને વિવિધ અંતર લગાવે છે શૃંગાર સમયે સુદેવીજીનો ભાવ વિચારવો ચોથા ચંપકલતાજી સામગ્રી તથા જલની ટહેલ તેમની છે ઋતુ પ્રમાણે બંને સ્વરૂપને રોજ નોતન સામગ્રી અરોગ આવે છે મિશ્રીનો શેરડી ખરબૂછનો વગેરેનો પનો કરી અરોગ આવે દાડમ નારંગી મોસંબી વગેરેના રસ તથા લીલી દ્રાક્ષ વગેરે મેવા પણ ધરે છે સામગ્રી ધરતી વખતે ચંપકલતાજીનો ભાવ વિચારવો પાંચમા ઇન્દુલેખાજી યુગલ સ્વરૂપને રસ વાર્તા કરી રસમાં તરબોળ કરે છે પૌઢાડતી વખતે ઇન્દુલેખાજીના ભાવનું સ્મરણ કરી શિઢાકોજીને પોઢાડવા અને માનના કીર્તન કરવા છઠ્ઠા તુંગ વિદ્યાજી આ સખી સુંદર મધુર રાગથી અદ્ભુત નૃત્ય સાથે ગાન કરી યુગલ સ્વરૂપને રીઝવે છે કીર્તન ગાન વખતે તુંગ વિદ્યાજીની ભાવના કરવી કે તેમની કૃપાથી મને આ સેવા મળી છે સાતમા છે રંગ દેવીજી યુગલ સ્વરૂપ આગળ અનેક પ્રકારના બાજા વજાવે છે બંને સ્વરૂપને અંતિ આનંદ આપે છે તેથી પ્રિય છે વાચિંત્ર બજાવતી વખતે રંગદેવીજીની ભાવના કરવી આઠમા ચિત્રાજી કુંજની કુંજ રચના કરવાનું કાર્ય તેમનું છે હીરા માણેક પન્ના નીલમણી પોખરાજ વગેરે રત્નોની કુંજ સોના ચાંદી વગેરે ધાતુઓની કુંજ ગુલાબ મોગરો જુઈ કેવડો કમલ વગેરે ફૂલની કુંજની રચના આપ કરે છે અત્યંત સુંદર કુંજ રચે છે યુગલ સ્વરૂપને બહુ જ પ્રિય છે શ્રી ઠાકોરજી આપણા ઘરમાં જે સ્થળ બિરાજતા હોય તે સ્થળને કુંજ માની ચિત્રાજીની ભાવના કરવી અને તેમની કૃપાથી શ્રી ઠાકોરજી આનંદપૂર્વક બિરાજે છે તેવી ભાવના કરવી તો ચારે યુથાધિપતિ અને અષ્ટ સખીઓ કે જે શ્રી ઠાકોરજીની સાથે મહારાસમાં રહેલા છે તો આ બધાનું ભાવન કરીને પછી શિવ વલ્લભે કૃપા કરી આપણને જે સેવ્ય સ્વરૂપ પધરાવી આપ્યું છે તેમને મહારાસમાં પધરાવીએ શિવલ્લભ આધિ શકી જય